નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. તો ચલો વાત કરીએ રાજકોટ શહેરની. રાજકોટના નાણાવટી ચોક વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. અહીં આવાસ યોજનામાં રમતા રમતા ચાર વર્ષનો બાળક ખુલ્લી પાણી ટાંકીમાં પડી જતા તેનું કરુણ મોત નીપજ્યું છે. ઘટનાની જાણ પરિવારને એકાદ કલાક બાદ થતાં બાળકને બહાર કાઢવામાં આવ્યું, પરંતુ ત્યાં સુધીમાં બાળકનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. આ દુઃખદ બનાવથી સમગ્ર પરિવારમાં શોક અને સમગ્ર વિસ્તારના માહોલમાં ગમગીન વાતાવરણ બન્યું છે. માતા પિતા માટે આ ચેતવણીરૂપ કિસ્સો હાલ શહેરની ચર્ચાનો વિષય બન્યો છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
કાલનો બનાવ છે. કાલ રાહુલભાઈ.
એક શું નામ આપનું? તો શું ઘટના ગઈકાલે શું બની હતી?
કાલની ઘટના બનાવવામાં આવી છે. કાલે સવારના સાડા દસ વાગે અમારે બારે જવાનું હતું, તો મારા મોટા બાબાને તૈયાર કરીને બારે મોકલ્યો હતો મારા ભાઈના ઘરે દેખાડવા. એટલે ત્યારબાદ અમને એવું કે ત્યાં જ છે. અમે લોકો અંદર હતા, છોકરાને બીજો મારો બાબુ છે એને તૈયાર કરતા હતા. એટલે દસ પંદર મિનિટ અંદર હતા. ત્યાર પછી મારો ભાઈ બોલાવવા આવ્યો કે પ્રતિક ક્યાં છે એમ. તો મારા ઘરના એમ કે કે ઉપર હશે એમ, તૈયાર થયો તો દેખાડવા ગયો હશે એમ. તો પછી ઉપર લોકોને જાણ કરી તો ઉપરવાળા લોકો એમ કહે કે ના, અહીંયા નથી આવ્યો એમ. તમે આજુબાજુમાં બધે શોધખોળ કરીને આજુબાજુવાળા બધા બહાર નીકળ્યા અને બધા એને ગોતવા માંડ્યા. એટલે મિનિમમ અડધી કલાક જેવું થયું ગોત શોધ ગોતવામાં. અને પછી મારા બાપાને જાણ કરી, મારા બાપા ઘરે આવ્યા કે પછી એને ટાંકામાં જોયું તો આવી રીતે એમ બનાવ બનેલો હતો ટાંકા અંદર.
પછી તમે એને સારવાર માટે કંઈ લઈ ગયા હતા?
સારવાર માટે નજીકની સ્ટર્લિંગ હોસ્પિટલમાં લઈ ગયા હતા.
આ બનાવ અંગે લોકોને શું તકેદાર રહેવા કહેશો? વાલી તરીકે બાળકનું કેવી રીતના ધ્યાન રાખવું જોઈએ, શું કહેશો?
વાલીને તો ભાઈ એટલે કહેવામાં નમ્ર વિનંતી છે કે તમારા નાના નાના બાળકોને ભાઈ તમે કાળજી રાખજો. બનતી કોશિશ આવી રીતે કે ગટરના કે પાણીના ઢાંકણા ખુલ્લા હોય ત્યાંથી સાવચેતી રાખજો તમારા બાળકોને.